બ્રાહ્મણ છે ને એ સમાજરૂપી શરીરનું માથું છે, મસ્તક. ક્ષત્રિયો એટલે ભુજા, છાતી, ઢાલ ઢાલ ઢાલવા છાતીવાળા હોય, છાતી હિંમતવાળા હોય, ભુજા એની ભુજામાં બળ હોય. વૈશ્ય એટલે ઉરુ અને શુદ્ર એટલે ચરણ. ચરણ ચાલતા રહે ત્યાં સુધી માણસનું જીવન ચાલતું રહે. આ શુદ્ર શબ્દને આજે આપણે ગંદો કરી નાખ્યો છે. શુદ્ર શબ્દ બહુ સરસ છે. બાકીના બધાય વર્ણોની જે ચિંતા કરે છે એ શુદ્ર છે. એના વગર કોઈનું કામ ન થાય. બ્રાહ્મણોનું કામ ન હાલે, ક્ષત્રિયોનું ન હાલે, વૈશ્યોનું ન ચાલે. અને બ્રાહ્મણોએ, આપણા ઋષિઓ એવી વ્યવસ્થા આપી કે કોઈ પણ કાર્ય હોય ત્યારે ચારે વર્ણોની જરૂર પડે. તમારે ત્યાં લગ્ન હોય ને તોય તે કુંભારની જરૂર પડે તમને. તમારે ત્યાં ઓલો ઢોલી આવીને ઢોલ વગાડી જાય ને તમે એને ગોળ ને તેલ ને બધું આપો. હમ આપણે ત્યાં દરેકે દરેક જાતિનો, દરેકે દરેક કોમનો માણસ એ હંપીને રહે. પરસ્પરાવલંબિત આપણું જીવન છે. હવને એકબીજાની જરૂર પડે છે. શરીરના બધા અંગો એ કેવા હંપીને રહે છે? અહીંયા ક્યાંક વાગે, ગાલ ઉપર મછરું બેઠું હોય એટલે મગજ સંદેશો મોકલે હાથને કે આને ઉડાડી. હાથ કે આપણે કંઈ લાગે કે વળગે, હવનું કામ હવ કરે, એમાં ન કરીએ. એવું હાથ ક્યારેય કહેતા નથી. હા, હાથે બંધાયેલા હોય તો ટ્રાય થાય ત્યાં સુધી માથું હલાવીને માણસ મચ્છરાને ઉડાડે, માખીને ઉડાડી દે. પણ અહીં કંઈક ઘસરકો થયો હોય, અહીં કંઈક વાગી ગયું હોય તો હાથને એમ કહેવામાં આવે કે જરાક મલમ લગાડો. અને હાથ કોઈ દી ના પાડે છે? અરે પગમાં કાંટો વાગ્યો હોય અથવા તો પગમાં કપાસી થઈ હોય ને બહુ દર્દ થતું હોય તો માથું રાત આખી હુઈ ન હકે. અને માથું વિચારે કે હવાર પડતા આનું ક્યાંક કરવું પડશે, આ દર્દનો કંઈક ઈલાજ કરાવવો પડશે. એમ સમાજલા બીજા વર્ગની પીડાને જોઈ અને સમાજનો ઉપલો વર્ગ એટલે કે જ્ઞાની, એટલે કે બુદ્ધિ જીવી એવો જે વર્ગ છે, બ્રાહ્મણ વર્ગ જેને આપણે કહીએ છીએ, એ સૂઈ ન શકે કે સમાજના આ વર્ગની પીડાને દૂર કરવા માટે શું શું થઈ શકે, ઉપાયો શોધો, એના રસ્તાઓ શોધો.
બાકી માથું કોઈ દે એમ કે કે પગમાં કપાહી, આપણને લાગે કે વળગે, હવ હવનું કરે નહીં. માથું વિચારે કે આનો ઉપાય શું? જે વ્યવસ્થા આપણા શરીરમાં, દેહમાં છે, એ વ્યવસ્થા આપણે દેશમાં લાવવી પડે. અને સમાજના બધા જ વર્ગો આ રીતે સંપીને રહે, એકબીજા માટે જીવે, એકબીજાનું દાજે, એકબીજાની મદદે તરત ઘસાઈ છૂટે એકબીજા માટે. તો જે વ્યવસ્થા શરીરમાં છે એ જ વ્યવસ્થા સમાજમાં આવે એવો સંદેશ આપણા ઋષિઓએ આપ્યો. અત્યારે તો જાતિવાદ એટલો બધો વકર્યો છે, વધ્યો નહીં, વકર્યો છે, એટલો બધો જાતિવાદ વકર્યો છે. અને એમાં પાછી આવી રાજનીતિ, આ જાતિવાદને વકરાવવામાં રાજનીતિનોય તે એનો રોલ છે. આ આ કડવી વાસ્તવિકતા છે. બાકી વ્યાસપીઠોએ જાતિ ભેદની વાત નથી કરી. અમારા આદ્ય શંકરાચાર્ય ભગવાન આપણા હિન્દુ વૈદિક ધર્મના ધ્વજાને પુનઃ વિશ્વમાં લહેરાતી કરનારા આદ્ય શંકરાચાર્ય ભગવાન એમ કહે, નમે જાતિ ભેદ, નમે મૃત્યુ શંકા, નમે જાતિ ભેદ, પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ. જાતિ ભેદ, જાતિવાદ એ ખોટી વાત છે. કેરી કેરી છે, પણ એના અલગ અલગ પ્રકાર છે ને, કે આ આફૂસ છે, આ કેસર છે, આ પાયરી છે, આ લંગડો છે, એમ કેરીના અલગ અલગ પ્રકાર છે ને. કેરી બધી કેરી, એમ માણસ બધા માણસ જ, પણ આ ક્ષત્રિય છે, આ બ્રાહ્મણ છે, હવ હવના ગુણ જુદા છે. અને એ ગુણો અનુસાર દરેક વ્યક્તિને ભગવાને અલગ બનાવ્યો છે, યુનિક છે દરેક, ઓર સબ અપને આપ મેં શ્રેષ્ઠ હૈ. એટલે આપણા વેદોમાં બ્રાહ્મણોસ્ય મુખમાસીત બાહુ રાજન્ય કૃતઃ ઉરુ તદસ્ય જદ્વૈશ્ય પદભ્યાગ્ શૂદ્રો અજાયત. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર સમાજના આચાર્ય વર્ણ એને સમાજના અંગરૂપ કહ્યા છે. તો બ્રાહ્મણ એ મસ્તક છે સમાજનું. કોઈ પણને તમે મળો ને એટલે સૌથી પહેલું વહેલું ધ્યાન ક્યાં જાય? એના પેટ ઉપર, એના હાથ ઉપર, એના પગ ઉપર નહીં, એના ચહેરા ઉપર. હામ હામે એકબીજાને જોતા જોતા ત્યાં આમ રામ રામ કરો ને, આ ભાગ બહુ મહત્વનો છે. અને એ રીતે બ્રાહ્મણો જે જ્ઞાન પ્રધાન છે, જે શિક્ષકો છે, જે જ્ઞાનીઓ છે, જે વિજ્ઞાનીઓ છે, જે રિસર્ચ કરનારા છે, જે કવિઓ છે, જે સાહિત્યકારો છે, આ બધો બ્રાહ્મણ વર્ગ એ સમાજનો મહત્વપૂર્ણ વર્ગ છે. કોઈ પણ સમસ્યાના સમાધાન માટે આપણે એની સામે જોઈએ, એ ભેજું હલાવે અને પછી મોઢેથી બોલીને માર્ગદર્શન કરે, તમારા કલ્યાણનો માર્ગ તમને બતાવે. હવે આ માથું જે ખરું ને, એ ટોટલ બોડી માસ, એટલે કે આપણા શરીરનું જેટલું દળ છે એનો એપ્રોક્સિમેટલી દસ ટકા ભાગ થાય આ, બરાબર? એમ બ્રાહ્મણ વર્ગ છે એ સમાજનો લગભગ દસ ટકા વર્ગ હોય. એ કાંઈ અપરાધ કરે તો એને ખતમ ન કરી નખાય, એને દંડ દેવાય. સીધી સાદી વાત. આ કાપી નાખો પછી માણસ જીવતો રહે? હાથ કાપી નાખો તો ઠૂઠો પણ જીવે, પગ કાપી નાખો લંગડો જીવે, જીભ કાપીને ફેંકી દ્યો બોબડો પણ જીવે. માથું કાપી નાખો, દંડમાં મસ્તક કાપી નાખો તો જીવે? એમ જ્યારે સમાજમાં બ્રાહ્મણ વર્ગ નહીં હોય ત્યારે સમાજ નષ્ટ થશે, મરી જશે, જીવશે નહીં. એટલે એને દંડ દેવાનો. પણ બ્રાહ્મણની શિખા કાપી નાખવી એનો એક પ્રકારે મૃત્યુદંડ છે. પછી જેમ ખંડિત મૂર્તિ પૂજાય નહીં, એમ શિખા છેદન વાળો બ્રાહ્મણ પૂજનીય મટી જાય.